મિત્રો, આ તમે એની આ મોગરો જુઓ ઉપર. એક એક મોગરા ઉપર આ સિંગ તૈયાર થાય છે. ક્યાંય એવી જગ્યા નથી કે સિંગ તૈયાર નથી થતી. આ જોઈ લો તમે મિત્રો, જોઈ શકો છો. અને એની આ ક્વોલિટી જુઓ આ સિંગની. એકદમ ગ્રીનરી ટાઈપ મીડિયમ સાઈઝ આ ક્વોલિટી બને છે. એક નહીં, તમે જ્યાં આ બતાવો છો મિત્રો. આ છે એક એક સિંગ તૈયાર, છે ઉપરની એક એક સિંગ તૈયાર. અને મિત્રો, આ વાડીની અંદર ખેડૂત મિત્રને જોડે જે- જે ફાયદો તમને બતાવશે એ ખરેખર તમને જાણીને નવાઈ લાગશે કે શું આવો ફાયદો થઈ શકે છે. અને તો નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું હું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ બહેતરીન યુટ્યુબ ચેનલની અંદર. જો તમે સૌ પ્રથમ આ વિડીયોની અંદર આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી અવનવી જે ખેડૂતની અપડેટ છે એ તમને મળતી રહેશે. અને મિત્રો, આજે આપણે આવ્યા છે જે કહેવાય ખાસ ભીંડાની વાડી. અને તમે જો ભીંડાની વાડી કરી હોય અને આ વીડિયો તમે જોતા હોય તો આ વીડિયો ખાસ હું તમારા માટે બનાવું છું, કારણ કે ભીંડાની વાડીની અંદર જે તકલીફ આવતી હોય છે કે ભાઈ ભીંડાની અંદર વિકાસ નથી થતો, એનો ગ્રોથ નથી થતો, ફૂટ નથી પકડાતી અને મેઇન વસ્તુ ભીંડાની અંદર ઉત્પાદન નથી મળતું. અને ભીંડાની અંદર જે તકલીફ આવતી હોય છે, આ ટોટલ પ્રોબ્લેમનું સોલ્યુશન અમારા જે ખેડૂત મિત્ર છે એમને લાઈવ અમે આપ્યું છે. તો સૌ પ્રથમ ખેડૂત મિત્રને મળતા પહેલા હું તમને બતાવી દઈશ આ ભીંડાનું રિઝલ્ટ. તો ચારે બાજુ બતાવજો મિત્રો, આ વાડીની અંદર જે અમે ઉપસ્થિત થયા છે, જેમની મુલાકાતે આવ્યા છે, આ ભીંડાની અંદર તમે એનો વિકાસ જોઈ શકો, એની ગ્રીનરી જોઈ શકો અને એની ફૂટ એટલી બધી જબરજસ્ત છે. આ બતાવો જો મિત્રો, આ તમે એની આ મોગરો જુઓ ઉપર. એક એક મોગરા ઉપર આ સિંગ તૈયાર થાય છે. ક્યાંય એવી જગ્યા નથી કે સિંગ તૈયાર નથી થતી. આ જોઈ લો તમે મિત્રો, જોઈ શકો છો. અને એની આ ક્વોલિટી જુઓ આ સિંગની. એકદમ ગ્રીનરી ટાઈપ મીડિયમ સાઈઝ આ ક્વોલિટી બને છે. એક નહીં, તમે જ્યાં આ બતાવો છો મિત્રો. આ છે એક એક સિંગ તૈયાર, છે ઉપરની એક એક સિંગ તૈયાર. અને મિત્રો, આ વાડીની અંદર ખેડૂત મિત્રને જોડે જે- જે ફાયદો તમને બતાવશે એ ખરેખર તમને જાણીને નવાઈ લાગશે કે શું આવો ફાયદો થઈ શકે છે. અને ફાયદો મિત્રો, અમારું જે ખાતર ને અમારી જે દવાનો જે ઉપયોગ કરવામાં આવે છે જેનાથી થાય છે. તો હવે વાત કરીશું એ ખેડૂત મિત્ર પાસેથી. નમસ્કાર, શું નામ છે આપણું?
રમેશભાઈ પૂનમભાઈ રાઠોડ.
રમેશભાઈ પૂનમભાઈ રાઠોડ મિત્રો એમનું નામ છે. રમેશભાઈ, આપણે તાલુકો કયો લાગે?
આણંદ જિલ્લો.
જિલ્લો આણંદ, તાલુકો આણંદ.
આણંદ.
મિત્રો, તાલુકો ને જિલ્લો બંને આણંદ છે અને ગામ આપણે મિત્રો બોરિયાવીની અંદર અમે ઉપસ્થિત થયા છે અને બોરિયાવીની આજુબાજુ લોકો જો ભીંડા તમે કર્યા હોય અને વીડિયો તમારી સુધી પહોંચી હોય તો આ વીડિયો જોજો, ખરેખર આવું રિઝલ્ટ તમને પણ મળશે.
કોરિયા.
તો રમેશભાઈ, સૌ પ્રથમ આ વાડીમાં તકલીફ શું હતી પહેલા?
પહેલાં અમારે કેવું હતું કે કોઈ જાતનો વિકાસ જેવો ન હા.
હા, વિકાસ નતું. ઓકે, પછી
અને કેવું કે ફળ બેસતું નતું એમ.
ફળ બેસતું બરાબર.
હા હા. ફૂલ બરાબર આવતા નતા.
ફૂલ આવતા જ નતા.
પછી પેલું કેવું પછી જેવું બધું પડી ગયેલું.
ચૂસિયા જીવા જે આવે છે એ આવતી.
હા.
બરાબર. તો મિત્રો, ખેડૂત મિત્રએ જે કહ્યું કે એનો વિકાસ નતો, ફૂલ આવતા નતા અને જે જીવાતો હતી એ જીવાતો હતી.
જીવન.
એને લઈને ઉત્પાદન મળતું નતું.
નતું.
તો મિત્રો, આ તકલીફની અંદર રમેશભાઈ, તમે જે આપણી દવા આમાં વાપરી, બે વાર સ્પ્રે કર્યો ને, પહેલો સ્પ્રે જ્યારે કર્યો, ત્યારે પહેલામાં પહેલો ફાયદો શું થયો તમને?
બે વાર હા. પેલા પેલા ઉત્પાદન અમને વધી ગયું.
પહેલા કેટલું હતું રમેશભાઈ?
પેલા અમારે તો અઢાર કિલો વત્તા ઓગણીસ કિલો.
મિત્રો, ખાલી આ કેટલા વીઘામ છે?
પોણું વીઘું છે.
પોણું વીઘું મિત્રો ભીંડાની વાડી છે, એમાં અઢાર કિલો અને ઓગણીસ કિલો. આ જેવી અમારી મિત્રો દવાનો ઉપયોગ કર્યો, એટલે કેટલું થયું?
હમ. અત્યારે પંચાવન કિલો મારે ગઈકાલે થયેલા.
મિત્રો, ગઈકાલે એમને ઉતાર્યા ભીંડા અને પંચાવન કિલો મળ્યા.
મળ્યા.
ભાવ શું ચાલે છે?
અત્યારે પાંચસો રૂપિયા.
તો મિત્રો, તમે પાંચસો થી છસો રૂપિયા.
પાંચસો છસો. હમ.
મિત્રો, તમે વિચારી શકો, પાંચસો થી છસો રૂપિયા માર્કેટ ભાવ હોય અને જો આવું ઉત્પાદન બમણું થાય, બમણું મળ્યું ને?
બમણું બમણું ત્રણ ગણું ગણવાનું. અઢાર તારીખ ચોપન.
મિત્રો, અઢાર તાલી ચોપન એટલે ખેડૂત મિત્ર કે છે, ત્રણ ગણું ઉત્પાદન આ ભીંડાની અંદર એમને મળ્યું છે, પાંચસો થી છસો રૂપિયા ભાવ, એટલે આવક વધે.
આવક વધી જાય ને. આવક વધી ગયું
તો મિત્રો, અમારી, અમે કોઈ એવી જાદુગરી નથી, અમારી કોઈ ચમત્કારિક નથી, પરંતુ જે અમે દવા આપીએ છીએ એ સંપૂર્ણપણે ઓર્ગેનિક છે અને એ દવાનો ઉપયોગ કરવાથી મિત્રો તમારા વાડીની અંદર ફૂટ પકડાય છે, વિકાસ થાય છે, નવા ફૂલ આવે છે, ફૂલ ખરતા અટકે છે, જેને લઈને ઉત્પાદન વધે છે.
બરોબર.
તો રમેશભાઈ, જે ખેડૂત મિત્રો ભીંડાની વાડી કરી હોય અને એ લોકોને જો આવી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો તમારો આ દવાનો અનુભવ તમે શું કહેવા માંગો છો એ ખેડૂત મિત્રોને?
હમ.
બોલો.
અનુભવ તો અમે એવું કહે છે કે દવા તમે આ જ વાપરો એમ.
વાપરશે તો ફાયદો થશે?
આ દવા વાપરશે તો સો ટકા ફાયદો એકસો ને પચાસ ટકા હું તો કહું ફાયદો થશે.
લો મિત્રો, વિચાર કરો, એકસો ને પચાસ ટકા.
કારણ કે મને બે જ વાર મેં સ્પ્રે કર્યા મને એટલો અનુભવ થઈ ગયો કે ઓના વગર આપણે બીજું કશું વાપરવું જ નથી એમ.
હા, વાપરવું જ નથી. જયારે પહેલી વાર તમને આ વસ્તુ સમજાવવામાં આવી ત્યારે તમને વિશ્વાસ આવ્યો તો?
નતો આવ્યો પણ આ ભાઈએ કહ્યું સાહેબે કીધું મને.
હા,
પછી મૂકું સો ટકા ચલો આપણે વિશ્વાસ અમલી પર કરી દઈએ એમ.
કરીએ. તો મિત્રો, જ્યારે અમે વસ્તુ બતાવી ત્યારે કોઈ વિશ્વાસ આવ્યો નતો, પરંતુ એમને અમારું માન રાખ્યું, દવા લઈ લીધી, છાંટી દીધી, પૈસા વસૂલ છે ને?
પૈસા વસૂલ એકદમ.
તો મિત્રો, આ કામ અમે કરીએ છીએ.
એક જ વારાની અંદર પૈસા વસૂલ થઈ જાય તમારે એવું ગણવાનું.
મિત્રો, એક જ વારાની અંદર પૈસા વસૂલ થઈ જાય અને જે આવક વધી જાય તો જુદી જ. તો આ ફાયદો મિત્રો અમે કરીએ છીએ, કારણ કે અમારું એક એક જ ઉદ્દેશ અમારો છે મિત્રો, ખેતી કરતા હોય, કોઈ પણ ખેતી હોય, જો આવક તમારે વધારવી હોય તો ત્યારે જ વધશે જ્યારે ઉત્પાદન વધશે. જો ઉત્પાદનમાં વધારો થાય, ખર્ચમાં ઘટાડો થાય, એટલે સમજવાનું તમારી આવક વધી વધી જાય.
ઘટી. વધી વધી.
તો હવે મિત્રો જે એમને દવા આપણી ઉપયોગ કરવામાં આવ્યો છે એ દવા હું તમને બતાવી દઈશ. કંપનીની અંદર મિત્રો ક્રોપ મેક્સ પરિવર્તન આવે છે, જે દવાનો સ્પ્રે કરવાથી વાડીની અંદર તમારે કોઈ પણ પ્રકારના વાયરસ હોય, કોઈ પણ પ્રકારની ચૂસ્યા જીવાત હોય, એમાં આ દવા સો ટકા કામ કરે છે. પછી જે મિત્રો એમને પ્રોડક્ટ વાપરી છે ફંગી વોરિયર, જે સ્પ્રે કરવાથી જે ફૂગનાશકના પ્રોબ્લેમ આવતા હોય, ફંગસના પ્રોબ્લેમ આવતા હોય, એમાં આ દવા તમારે કામ કરશે. અને મિત્રો જે ક્રોપ પરિવર્તન આવે છે, જે દવાનો સ્પ્રે કરવાથી વાડીનો ફૂટનો વિકાસ થાય છે, સારામાં સારો ગ્રોથ બને છે અને વાડી ગ્રીનરી રહે છે. અને મિત્રો જે આપણી બ્લૂમ ફાસ્ટ દવા આવે છે, જે સ્પ્રે કરવાથી ફૂલની સંખ્યા વધે, ફૂલ ખરતા અટકે અને વધારેમાં વધારે તમારો પાક બેસે છે. તો આ મિત્રો દવા વાપરવાથી આ ખેડૂત મિત્રને ફાયદો થાય છે. તો વિડીયોને જોતા હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેજો, આવનારી અવનવી અપડેટ તમને મળતી રહેશે. તો રમેશભાઈ, તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ સો મચ. મિત્રો, મળીએ આવનારી એક બહેતરીન વિડીયોની અંદર. Thank you so much.